જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ કચોરી, મૂંગ દાળની કચોરી. મૂંગ દાળની કચોરી બનાવવા માટે મેં અહીંયા 1 કપ ભરીને મેંદાનો લોટ લીધો છે. તેને આપણે ચારીને લેવાનો અને એક અડધી ટીસ્પૂન અજવાઈન લીધું છે. હવે તેની અંદર મીઠું નાખીશ અડધી ટીસ્પૂન અને મોણ માટે મેં અહીંયા ઘી લીધું છે. તમે તેલ પણ લઈ શકો, પણ ઘીથી સરસ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ બને છે, એટલે તમે અહીંયા બની શકે તો ઘી જ લેજો, ન કે મોણ માટે તેલ નાખશો તોય પણ ચાલશે. મેં અહીંયા 4 ચમચી ભરીને, 4થી 5 ચમચી ભરીને મોણ નાખ્યું છે. આપણે મોણ મુઠ્ઠી વરે તેટલું નાખવાનું, લોટની મુઠ્ઠી વરે તેટલું મોણ નાખવાનું, તેથી આપણી કચોરી ક્રિસ્પી બને. હવે તેની અંદર આપણે પાણી ઉમેરીને ડો બનાવી લઈશું. એકદમ સોફ્ટ લોટ ગૂંથીને બાંધવાનો, બહુ કડક નહીં બાંધવાનો, એકદમ સોફ્ટ બાંધવાનો. હવે આપણો લોટ ગૂંથાઈ ગયો છે સરસ રીતે, તો આપણે તેને નીલા કપડાથી ઢાંકીને અડધો કલાક માટે રહેવા દઈશું. હવે આપણી દાળ પણ પલળી ગઈ છે, તો તેને પાણી આપણે કાઢી લઈશું. પાણી કાઢ્યા પછી દાળ પલાળીને અને મેં બાફીને લીધી છે, એટલે બાફવા માટેનો વિડીયો નથી આવ્યો. હવે 1 ચમચી ધાણા લીધા છે, આખા ધાણા, અને અડધી ટીસ્પૂન જીરું લીધું છે અને 1 ચમચી વરિયાળી લીધી છે અને તેની અંદર 4થી 5 મરી નાખ્યા છે. તેને આપણે અધકચરું ખાંડી લઈશું અને થોડુંક મીઠું નાખ્યું છે, તે સરસ રીતે ખંડાઈ જાય તે માટે. હવે અધકચરું આપણે તેને ખાંડી લેવાનું. તમે મિક્સર જારમાં પણ પીસી શકો છો. હવે આપણો મસાલો સરસ રીતે ખંડાઈ ગયો છે, તો એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, 1 ચમચો, અને આદું અને મરચાં ઝીણા સમારીને નાખ્યા છે અને હિંગ નાખી છે. તેને આપણે સરસ રીતે સાંતળી લઈશું. હવે જે આપણે મસાલો બનાવ્યો હતો ધાણા અને મરીનો, એનો બધો મસાલો 2 ચમચી ભરીને નાખીશું અને મગની દાળ નાખીશું. મગની દાળને આપણે સરસ રીતે હલવી લઈશું. પછી તેની અંદર આપણે મસાલા ઉમેરીશું. મસાલામાં અડધી ટીસ્પૂન હલ્દી, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન લાલ મરચું નાખીશું અને હલવી લઈશું. પછી તેની અંદર આપણે ચાટ મસાલો કે પછી આમચૂર પાવડર નાખવાનું. અડધી ટીસ્પૂન આમચૂર પાવડર નાખ્યો છે અને પછી આપણે તેની અંદર ગર નાખીશું મીઠાશ માટે. હવે આપણે દાળ થવા આવી છે તો તેની અંદર મીઠું સ્વાદ અનુસાર અડધી ટીસ્પૂન જેટલું મેં મીઠું નાખ્યું છે, તમે સ્વાદ અનુસાર નાખી શકો. અને 1 ચમચી મેં અહીંયા ગોળ નાખ્યું છે, તમે ગોળની જગ્યાએ ખાંડ પણ નાખી શકો. અને 2 ચમચી ચણાનો લોટ એટલે બેસન, 2 ચમચી બેસન નાખ્યું છે. અને હવે આપણું અંદરનું સ્ટફિંગ માટે મિશ્રણ તૈયાર છે. હવે આપણે તેના નાના નાના ગોળ લોયા બનાવી લઈશું એટલે આપણે કચોરી બનાવવામાં સરળતા રહે. હવે આપણે લોટને થોડોક સરસ રીતે પાછો મસળી લઈશું અને તેના પણ લોયા એક સરખા ભાગે કરી લઈશું. લોયા એક સરખા ભાગે કર્યા પછી આપણે કચોરીને ભરી લઈશું. મારો વિડીયો જો તમને ગમતો હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ પણ જરૂરથી કરજો કે તમને આ કચોરી કેવી લાગી. હવે આપણે આવી રીતના હાથ વડેથી જ કચોરી ભરવાની રહેશે. પહેલે એક લોયો લેવાનો, તેને સરસ રીતે વાટકી શેપ કરવાનો અને પછી અંદરની સ્ટફિંગ ભરીને પેક કરી દેવાનો. એવી જ રીતે આપણે બધી કચોરી કરી લઈશું. વાટકી શેપ બનાવવાથી સરસ રીતે કચોરી ભરાઈ જાય છે અને કચોરી ક્યાંયથી પણ ખુલ્લી ના રહે તેનું ધ્યાન રાખવાનું, નકે આપણે તેલ પણ બગડશે અને કચોરી પણ માવો જો સ્ટફિંગ હોય બહાર નીકળી જશે. અને ગેસ સાવ ધીમો જ રાખવાનો અને તેલ એકદમ ગરમ પણ ના આવવું જોઈએ. તેલ જો ગરમ હશે તો કચોરી આપણી અંદરથી કાચી રહેશે અને બહારેથી બ્રાઉન રંગની જલ્દી થઈ જશે. એટલે તેલ એકદમ ધીમો આંચે જ કરવાનું.
હવે આપણી કચોરી તરાઈને તૈયાર થઈ ગઈ છે. સરસ રીતે બદામી કલરની થઈ ગઈ છે. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો, તમને નવા નવા વિડીયો મળતા રહે. આપણી કચોરી તૈયાર છે.